જય ઉમિયા, હર હર મહાદેવ. કેમ છો મારા વાલા? આજે આપણે નીકળી રહ્યા છીએ kashi vishwanath અને અત્યારે વાગ્યા છે 6 અને તમે જોઈ શકો છો કેટલું જબરદસ્ત અજવાળું થઈ ગયું છે. અને આજે આપણે આ જે હોટલમાં રોકાયા હતા એનું ભાડું છે 1600 રૂપિયા વિથ એસી. અને હવે આપણે જઈ રહ્યા છીએ kashi vishwanath. હાલો મિત્રો, તમે જોઈ શકો છો રોડની બિલકુલ બાજુમાં આવેલી હોટલ શેરે બિહાર. તો આપણી રામપ્યારી આપણું યાત્રા વાહન નીકળી રહ્યું છે, જે અત્યારે જવાનું છે. અહીંથી 200 કિલોમીટર બાકી છે. આપણે કાલે બાબા વૈદ્યનાથ જ્યોતિર્લિંગથી થોડો રસ્તો કાપીને આગળ હોટલ ઉપર રોકાઈ ગયા હતા અને અહીંથી 200 કિલોમીટર બાકી છે. આપણી રામપ્યારી આવી રહી છે અને આપણે જઈ રહ્યા છીએ kashi vishwanath jyotirlinga. આપણી રામપ્યારી નાહી ધોઈને રેડી થઈ ગઈ છે. અત્યાર સુધી આપણા 8 jyotirlinga કમ્પ્લીટ થઈ ગયા છે અને આજે 9મું jyotirlinga કમ્પ્લીટ થશે. તો બોલો kashi vishwanath મહારાજ કી જય. હાલો મિત્રો, આપણે અહીં બબલુ ગુપ્તા હોટલમાં અત્યારે સવારનો નાસ્તો કર્યો છે, પરંતુ ભાવ પૂછ્યા વગર બેઠા હતા તો જબરજસ્ત એવા દહીંના એક પ્લેટના 120 રૂપિયા ભરી દીધા છે. તો કોઈ પણ જગ્યાએ જાઓ તો હવે ભાવ પૂછીને જ કરીશું, કેમ કે અત્યારે સવાર સવારમાં નાસ્તો કોઈ જગ્યાએ મળતો નહોતો, એટલે આપણે પૂછી લીધું. હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ kashi vishwanath, વારાણસી, બનારસ, જે પણ કહો તમે, આપણે પહોંચી ગયા છીએ અને અહીંથી અંદર લાઈન જઈ રહી છે, તમે જોઈ શકતા હતો. હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ kashi vishwanath, તમે જોઈ શકો છો. અને અહીંનું ટ્રાફિક જોઈ શકો છો તમે, કેટલું ટ્રાફિક છે.
અને અત્યારે અડધો કલાક માટે મંદિર બંધ છે, તો આપણે અત્યારે ઘાટ ઉપર જઈ રહ્યા છીએ. હેલો મિત્રો, તમે જોઈ શકો છો આપણે સરસ મજાને આવા કાશી વિશ્વનાથના દર્શન કરીને આવી ગયા છે બહાર. અને હવે આપણે દર્શન કરી રહ્યા છીએ તીર્થ દર્શન, જે 360 દર્શન છે અને આની ટિકિટ છે 150 રૂપિયા. અને આપણે જે આજે સુગમ દર્શન કર્યા છે, જે એની ટિકિટ છે 300 રૂપિયા અને સાથે લડ્ડુ એક લડ્ડુનું બોક્સ મળે છે. એટલે 300 રૂપિયાની ટિકિટ સાથે લડ્ડુ અને દર્શન, અને આપણા દર્શન અડધો કલાકમાં થઈ ગયા છે. અને જનરલ લાઈન તો ખૂબ જ મોટી છે, જેમાં 4થી 5 કલાક લાગે એટલો ટાઈમ લાગશે. તમે ભીડ જોઈ શકો છો, કોઈ પ્રવાસીઓ આવ્યા છે, કોઈ અહીં સુલભ દર્શન જે ટિકિટ લેવામાં આવે છે તો એમાં મોબાઈલ અંદર એલાઉડ છે અને ચપ્પલ બી એલાઉડ છે. અને અંદર કોરિડોરમાં આપણા ચપ્પલ અને મોબાઈલ અંદર રખાવી દે છે. અને મંદિરના કોરિડોરમાં અંદર કોઈને મોબાઈલ કે ચપ્પલ લઈ જવા દેતા નથી. ખૂબ જ જબરજસ્ત ચેકિંગ થાય છે. અને તમે જોઈ શકો છો કેટલી ભીડ છે આજે. કોઈ પ્રવાસ છે એ બધા આવી ગયા છે. હવે આપણે 3 દર્શન કરીએ છીએ કાશી વિશ્વનાથના. હાલો મિત્રો, આપણે દર્શન કરીને બહાર આવી ગયા છીએ. તમે જોઈ શકો છો બાપુને અને જે કે પટેલને માળા મળી છે અંદરથી. જય kashi vishwanath. હેલો મિત્રો, આપણે આજે સાયકલ પર બેસીને જઈ રહ્યા છીએ કાળ ભૈરવ મંદિર. તો તમે જોઈ શકો છો સરસ મજાની એવી ગલીઓ છે. કાશીની ફેમસ સૌથી પુરાણું શંકર ભગવાને વસાવેલું સ્થળ, જેને kashi vishwanath કહેવામાં આવે છે. હેલો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ કાળ ભૈરવ મંદિર. તમે બનારસની ગલીઓ જોઈ શકો છો કેટલી સાંકડી છે અને એના બધા ડ્રાઈવર એક્સપર્ટ છે, બધાની ગાડી ઠોકાયેલી છે. આપણે પહોંચી ગયા છીએ કાશીધામ ઘાટ ઉપર. બાપુજી આવી રહ્યા છે. આપણો મિત્રો કાશી ઘાટ ઉપર પહોંચી ગયા છે, હાથ પગ ધોઈ દીધા છે. અને તમે જોઈ શકો છો જબરજસ્ત ગંગાનું પાણી આવતું હોવાથી અત્યારે દરેક નાવ બંધ છે, તો આપણે દરેક ઘાટના દર્શન નહીં કરી શકીએ. શક્ય હશે તો મણિકર્ણિકા ઘાટ ઉપર જવાના છીએ.
હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મણિકર્ણિકા ઘાટ અને તમે ગંગાનું જલધારા જોઈ શકો છો. ગંગાની પાણી ખૂબ જ વધારે હોવાથી દરેક નાવો પર પ્રતિબંધ છે, તો આપણે દરેક ઘાટના વિઝિટ નાવમાંથી નહીં કરી શકીએ. હેલો મિત્રો, આપણે kashi vishwanath ધામના દર્શન કરીને હવે નીકળી રહ્યા છીએ નેક્સ્ટ અયોધ્યા માટે. તમે જોઈ શકો છો ગરમી બહુ ઘણી બધી છે. તમે જોઈ શકો છો ચાલવાની જગ્યા નથી, એટલું ટ્રાફિક છે. તમે જોઈ શકો અત્યારે લાઈવ દર્શન કરી શકો છો કાશી વિશ્વનાથના. હેલો મિત્રો, આપણે આજે ફરીથી કપડાં વોશ કરવા આપી દીધા છે. તમે જોઈ શકો છો અહીં સરસ મજાની એવી લોન્ડ્રી મળી ગઈ છે અને કાલે સવારે 10 વાગે આપણને કપડાં આપી દેશે. અહીં મેક્સિમમ હોટલના કપડાં વોશ થાય છે, પણ રિક્વેસ્ટ કરવાથી આપણા કપડાં લઈ લીધા છે એમને. અહીં કપડાં વોશ કરવાનો ભાવ છે 80 રૂપિયા એક જોડના છે. તો આપણે અહીં ટોટલ 15થી 20 જોડ જેવી થઈ છે આપણી, આપી દીધી છે. અને હવે આપણે નીકળી રહ્યા છીએ હોટલ ઉપર. હલો મિત્રો, તમે જોઈ શકો છો આજે આપણે આ રૂમ લીધી છે વિથ એસી અને આ રૂમના આજે ચાર્જ છે 1300 રૂપિયા. એક્સ્ટ્રા બેડ આપ્યો છે.